Fatafat News presented by પેઢીઓ બદલાશે, પાઇપ નહીં.
કાશ્મીરમાં સરેરાશ વધુ તાપમાન છતાં બરફનું શિવલિંગ યથાવત. અમરનાથ યાત્રા પહેલા બાબા બર્ફાનીની તસવીર આવી સામે. કાશ્મીર ખીણમાં જૂન ઓગણીસો ઇઠ્યોતેર પછી ચાલુ વર્ષે સૌથી વધુ તાપમાન. અમરનાથ યાત્રા માટે યાત્રીઓનો પહેલો જથ્થો રવાના. પહલગામ હુમલા બાદ સુરક્ષા વધારાઈ. સત્તાવાર યાત્રા ત્રણ જુલાઈથી શરૂ કરાશે. આજથી પાંચ દેશની યાત્રાએ પ્રધાનમંત્રી મોદી. સૌથી પહેલા ગાનાથી શરૂઆત. બ્રાઝિલમાં બ્રિક્સ સંમેલનમાં પણ લેશે ભાગ. ત્રિનિદાદ, આર્જેન્ટિના અને નામીબિયાની પણ લેશે મુલાકાત. ભારતની સાથે ટ્રેડ ડીલ પર બોલ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. ભારત ટ્રેડ ડીલનો સ્વીકાર કરે તો અમેરિકા અત્યંત ઓછું ટેરિફ લગાવશે. ભારત સાથેની ટ્રેડ ડીલને અમેરિકાએ ગણાવી અલગ. આતંકવાદ મુદ્દે રોકડું પરખાવતા વિદેશમંત્રી એસ જયશંકર. વોશિંગ્ટનમાં ક્વાડ સમિટમાં આતંકવાદ મુદ્દે દુનિયાને ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવાની તાકીદ. ભારત આત્મરક્ષાના અધિકારનો ઉપયોગ કરશે તેવી કરી સ્પષ્ટ વાત. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી મંડીમાં સૌથી વધુ નુકસાન. બસો અડતાળીસ રસ્તાઓ બંધ, નવસો ચોરાણું ટ્રાન્સફોર્મરને નુકસાન. કરસોગ, ધર્મપુર, ગોહર જેવા વિસ્તારોમાં પરિસ્થિતિ અત્યંત ખરાબ. મંડીમાં વાદળ ફાટતા પાંચ લોકોના મૃત્યુ, હજુ પણ અનેક લોકો લાપતા. મંડીમાં ચોવીસ ઘર અને બાર ગૌશાળાઓને વ્યાપક નુકસાન. ઠેર ઠેર થયું ભૂસ્ખલન. મંડીમાં વાદળ ફાટવાની ઘટના બાદ રાહત અને બચાવ કામગીરી યથાવત. અત્યાર સુધી મંડીમાં એકસો બત્રીસ લોકોનું કરાયું રેસ્ક્યુ. હાઈવે ઉપર બનેલી ટનલમાં ફસાયેલા લોકોને પણ કઢાયા બહાર. હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ. કાંગડા, સોલન, સિરમૌરમાં ભારે વરસાદની શક્યતા. શિમલા, મંડી, હમીરપુરમાં વરસાદનું યલો એલર્ટ. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં અમલમાં આવશે બેગલેસ ડે. હવે દર શનિવારે પ્રાથમિક શાળાના બાળકો બેગ વગર શાળાએ જશે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત રાજ્ય સરકારનો નિર્ણય.
રાજ્યમાં આગામી અઠવાડિયા દરમિયાન વરસાદની આગાહી. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપી, વડોદરા અને છોટાઉદેપુરમાં પડશે વરસાદ. તો ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પડશે વરસાદ, તો અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી. જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદ રહેવાનું અનુમાન. માછીમારોને દરિયો ના ખેડવા અપાઈ સૂચના.
સોમવાર સુધી રાજ્યના વિવિધ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે જિલ્લાઓને કરાયા એલર્ટ. ગાંધીનગરમાં વેધર વોચ ગ્રુપની યોજાઈ બેઠક. રાજ્યના ચોરાણું રસ્તા પર પાણી ભરાવને કારણે બંધ હાલતમાં. એનડીઆરએફની તેર, એસડીઆરએફની વીસ ટીમો ડિપ્લોય.
ડાંગ જિલ્લાના સાપુતારાનું જીવાદોરી સમાન સર્પગંગા તળાવ છલકાયું. ડુંગરોની વચ્ચે આવેલું સર્પગંગા તળાવ ધરાવે છે સો ફૂટની ઊંડાઈ. જૂનમાં સારા વરસાદને પગલે છલકાયું તળાવ. સાપુતારાનું કુદરતી સૌંદર્ય વધુ ખીલી ઉઠ્યું.
ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં ખાબક્યો સરેરાશ ચોત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા વરસાદ. સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસ્યો સિઝનનો સાડત્રીસ પોઈન્ટ બાર ટકા વરસાદ. સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં સરેરાશ પચીસ પોઈન્ટ ચોપન ટકા વરસાદ. કચ્છ ઝોનમાં વરસ્યો બત્રીસ પોઈન્ટ છોતેર ટકા વરસાદ.
અમદાવાદમાં જુલાઈ મહિનામાં સરેરાશ બાર ઇંચ કરતાં વધુ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, ટ્રફની સિસ્ટમ અને લો પ્રેશર સક્રિય થવાને કારણે ખાબકી શકે છે ભારે વરસાદ. સમગ્ર જુલાઈ મહિનામાં મધ્યમથી ભારે વરસાદ ખાબકવાનું પણ અનુમાન. બે માળનું જર્જરિત મકાન ધરાશાયી થતા દોડધામ. સુરતના ગોલવાડનો બનાવ. કાટમાળ નીચે દબાયેલા યુવકને બચાવી લેવાયો. બે મહિલાનો પણ આબાદ બચાવ.
જામનગરની કાલાવડ ધ્રોલ બેઠકના ભાજપના ધારાસભ્યના પુત્રએ ગરીબોનો હક છીનવ્યો. ધારાસભ્ય મેઘજી ચાવડાનો પુત્ર મોહિત સુખી સંપન્ન હોવા છતાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો. ત્રણ લાખ રૂપિયાની સરકારી સહાય લઈ બનાવ્યું ઘર. ભાજપ ધારાસભ્યના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લેતા કોંગ્રેસે સરકારને લીધી આડે હાથ. ભાજપ સરકારની પારદર્શિતા અને ગરીબલક્ષી યોજનાઓના અમલીકરણ પર ઉઠાવ્યા ગંભીર સવાલ. કોંગ્રેસ નેતા અખિલ પરમારે સમગ્ર મામલે તપાસ કરી યોગ્ય કાર્યવાહીની કરી માંગ.
ભાજપના ધારાસભ્ય મેઘજી ચાવડાએ કર્યો દાવો. વર્ષ બે હજાર ઓગણીસ અને વીસમાં તેમના પુત્રએ મેળવ્યો હતો આવાસ યોજનાનો લાભ. તેમનાથી પુત્ર અલગ થઈ ગયો હતો. જે કાર છે તે લોન પર છે. પુત્ર આર્થિક રીતે સક્ષમ ન હોવાથી લાભ લીધો હોવાની કરી દલીલ.
જેટકોના અધિકારીએ ટેન્ડરિંગ અને કેબલિંગમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો જૂનાગઢ યુવા ભાજપના મંત્રી રિધમ ગોસ્વામીનો આરોપ. ત્રણ અધિકારી સામે ચાલી રહી છે તપાસ. વિજિલન્સ તપાસ ચાલુ હોવા છતાં શિવાલાલ કાંજિયાએ પ્રમોશન અપાયું હોવાનો દાવો. રાજ્યના મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને પણ લખ્યો પત્ર.
આંબા કૌભાંડની લોકપાલ તપાસ પૂર્ણ. ખેરાલના સાત ગામમાં બાગાયતી યોજના અંતર્ગત સત્યાસી લાખના કૌભાંડનો કરાયો પર્દાફાશ. ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર સહિત ચોવીસ શખ્સની સંડોવણી હોવાનો તપાસમાં ખુલાસો.
અમદાવાદમાં વીએસ ક્લિનિકલ ટ્રાયલ કાંડમાં પંદર કરોડની ઉચાપત સામે મનપાએ પંદર ડોક્ટરને ફટકારી માત્ર દોઢ કરોડ રિકવરીની નોટિસ. ડોક્ટર દેવત શુક્લને નેવું લાખ તો ડોક્ટર દેવાંગ રાણાને પચાસ લાખ ભરવા નોટિસ. ડોક્ટર મનીષ પટેલે છ કરોડથી વધુના ટ્રાયલ થયાની અગાઉ કરી હતી કબૂલાત. દહેગામની ઝાંખની નિવાસી શાળાના બાળકોને એકાએક ઝાંખપ કયા કારણોસર આવી તે અંગે ખુદ તબીબ અંધારામાં. એકસો બાવીસ વિદ્યાર્થી પૈકી એકસો વીસને રજા આપી દેવાઈ. એફએસએલના રિપોર્ટ બાદ કારણ સ્પષ્ટ થવાનો દાવો. ખોરાકમાં કેમિકલ ભળી જાય તો ફૂડ પોઈઝનિંગ થયાનો નિષ્ણાંત તબીબોનો દાવો.
અમદાવાદના શાસ્ત્રીનગરમાં શૌચાલય તોડવાના વિવાદમાં ભાજપ યુવા મોરચાના કાર્યકર સામે પોલીસ ફરિયાદ નોંધવા વિપક્ષની માંગ. પૂજન પારેખે દંડની રકમ ઘટાડવા ધારાસભ્યનો ફોન કરાવ્યો હોવાનો સૂત્રોનો દાવો. ઘીકાંટા ફોજદારી કોર્ટમાં એક દિવસમાં અગિયાર હજાર નવસો અડતાળીસ કેસનું બોર્ડ બનતા ચર્ચા. ટ્રાફિકનો હવાલો સંભાળતી કોર્ટ નંબર પંદરમાં દંડ વસૂલવા એકમાત્ર સ્ટાફ. ટ્રાફિક ઈ ચલણને લગતા પચાસ હજારથી વધુ કેસ પડતર. ભારતમાં સાયબર સેલ કુંભકર્ણની નિંદ્રામાં. સામાન્ય લોકોના બાવીસ હજાર આઠસો અગિયાર કરોડની તડફંચી. ડિજિટલ ઇન્ડિયામાં સાયબર ફ્રોડના કેસ બે વર્ષમાં દસ ગણા વધીને વીસ લાખને પાર પહોંચ્યા. માલવેરમાં અગિયાર ટકા, રેન્સમવેરમાં બાવીસ ટકા, ક્રિપ્ટો હુમલામાં ચારસો નવ ટકાનો વધારો. પ્રીમિયમના નામે સરકારનો લીઝ ધારકોને ડબલ ડોઝ. રેતી, કપચી, માટી સહિતના ખનીજોની રોયલ્ટી રાતોરાત કરી દેવાઈ બમણી. રોયલ્ટીનું પોર્ટલ ચાર કલાક બંધ રહ્યા બાદ શરૂ થયું તો રોયલ્ટી ડબલ જોવા મળી. રોયલ્ટીમાં વધારો ઝીંકાતા મકાનો મોંઘા થવાની ભીતિ. સુરતમાં ચારસો અડતાળીસ કરોડના ડબ્બા ટ્રેડિંગ કૌભાંડમાં આઠ આરોપી પાંચ દિવસના રિમાન્ડ પર. સેબીની માન્યતા વગર ગેરકાયદે સોફ્ટવેરથી કરાવતા હતા રોકાણ. પોલીસે સેબી અને ઈડીને જાણ કરી. બંને એજન્સીઓ હવે કરશે પૂછપરછ. રાજ્યની ત્રણસો એકતાલીસ શાળામાં એક ઓરડામાં જ અભ્યાસ કરે છે તમામ બાળકો. બે હજાર ચારસો બાસઠ શાળામાં માત્ર એક જ શિક્ષક, તો શાળાઓમાં ચાલીસ હજાર શિક્ષકોની ઘટ, જ્યારે આડત્રીસ હજાર ઓરડાઓની અછત.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ કોંગ્રેસને સક્રિય કરવા પાટીદાર નેતાઓ એક્શનમાં. કોંગ્રેસમાં પાટીદારોને નેતૃત્વ આપવા માટે અમદાવાદમાં યોજાયેલી ગુપ્ત બેઠકમાં કરવામાં આવી ચર્ચા. એક બે દિવસમાં દિલ્હી જઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ સમક્ષ કરાશે રજૂઆત. દરેક સમાજને પાર્ટીમાં કોઈ પદ માગવાનો અધિકાર હોવાની કોંગ્રેસ નેતા લલિત વસોયાએ કરી માંગ. અમદાવાદમાં યોજાયેલી ગુપ્ત બેઠક કોઈ જૂથબંધી કે મોરચાબંધીની ન હોવાની પણ કરી સ્પષ્ટ વાત. પાર્ટીનો જનાદેશ વધારવા માટે પ્રયાસ કર્યા હોવાની પણ કરી વાત.
આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. વરસાદ અને જળાશયોની સ્થિતિ સહિતના મુદ્દે થશે ચર્ચા. કૃષિ વિભાગ વાવેતર સહિતના મુદ્દે રજૂ કરશે રિપોર્ટ. શાળા પ્રવેશોત્સવ સંદર્ભે પણ રજૂ કરાશે રિપોર્ટ.
ભાજપની પરિવર્તન પેનલે મેદાન માર્યું થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં. યાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલની પેનલની હાર. પરિવર્તન પેનલે વેપારી વિભાગની ત્રણ અને ખેડૂત વિભાગની આઠ બેઠક પર મેળવી જીત.
કોંગ્રેસની તિજોરી તળિયા ઝાટક, હવે ચૂંટણી લડવાના પણ નથી રૂપિયા. પક્ષ માટે ભંડોળ ઊભું કરવા નવી રૂપરેખા તૈયાર. પક્ષ ચલાવવા માટે નાણાંની તાતી જરૂરિયાત હોવાથી શહેર અને જિલ્લામાં ઉઘરાવાશે ભંડોળ.
Narmada જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગમાં મોટા પાયે બઢતી અને બદલી. એક સાથે એકસો દસ અધિકારીઓની બઢતી સાથે બદલીનો ઓર્ડર કરાયો. વર્ગ બેના કાર્યપાલક ઇજનેરોને વર્ગ એકમાં અપાઈ બઢતી.
Visavadar પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશન મુદ્દે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ફટકારી નોટિસ. પુરાવા વગર ખોટી બદનામી બદલ ઇટાલિયાને સપ્તાહમાં દસ કરોડ ચૂકવવા નોટિસ. ઇટાલિયાએ આપના મહામંત્રીને બે લાખ રૂપિયા આપવાનું લગાવ્યો હતો આરોપ.
કોંગ્રેસ નેતા લલિત વસોયાએ આપેલી નોટિસને લઈ ગોપાલ ઇટાલિયાએ કર્યો પલટવાર. કહ્યું, વકીલને નોટિસ આપી ડરાવવાની કોશિશ કરતા નહીં. કોંગ્રેસ ચાલી રહી છે ભાજપના ઇશારે. પોતે Visavadar ની ચૂંટણી જીતી ગયા તે ભાજપના નેતાઓને નથી પચતું.
સુપ્રીમનો હુકમનો ભંગ થતા જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ કન્ટેમ્પ્ટ નોટિસ જાહેર. ત્રણસો ત્રણસો વર્ષ જૂની હઝરત જોક અલીશાહ દરગાહ તોડવામાં મનપા કમિશનર અને સિનિયર ટાઉન પ્લાનરને આગામી મુદતે અદાલત સમક્ષ રૂબરૂ હાજર રહેવા કોર્ટની તાકીદ.
ગુજરાત એટીએસની ટીમે ચિખોદરા નજીક આવેલી ફાર્માસ્યુટિકલ કંપનીમાં હાથ ધરી તપાસ. સૂત્રો અનુસાર શંકાસ્પદ દવાના નમૂનાની સ્થળ ઉપર જ કરવામાં આવી તપાસ. હેકર્સે સુરત પોલીસનું સોશિયલ મીડિયા એકાઉન્ટ કર્યું હેક. સુરત એરોના પોલીસના નામથી છે એકાઉન્ટ. હેકર્સે પોસ્ટ કર્યા આપત્તિજનક વિડીયો. સુરત પોલીસે શરૂ કરી તપાસ. મહેબૂબ પઠાણ હજી પણ પોલીસ પકડથી દૂર. હિન્દુ સમાજમાં ભારે રોષ. પઠાણ પર ભાવનગર જિલ્લામાંથી સોળ વર્ષીય સગીરાને ભગાડી જવાનો આરોપ. સગીરાના પિતાએ સત્યાવીસ જૂને ઉમરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ફરિયાદ.
કચ્છના ભુજમાં એમડી ડ્રગ્સ સાથે એક મહિલાની ધરપકડ. મુસ્કાન અજીમ થેમ નામની મહિલાને પચીસ હજારની કિંમતના અઢી ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી લીધી. ડ્રગ્સની ખરીદી કોની પાસેથી કરી તે અંગે પોલીસે હાથ ધરી તપાસ.
રાજકોટ લોકમેળાના કોન્ટ્રાક્ટર સામે છેતરપિંડીની ફરિયાદ. ગયા વર્ષે લોકમેળાના વહીવટને લઈ અને નોંધાઈ પોલીસ ફરિયાદ. કોન્ટ્રાક્ટર વિરેન્દ્રસિંહે પેટા કોન્ટ્રાક્ટર સાથે રૂપિયા ત્રેવીસ લાખ ચાળીસ હજારની ઠગાઈ કરી હોવાનો આરોપ.
તસ્કરોએ તરખાટ મચાવ્યો પેટલાદના ગોપાલપુરામાં. રૂપેણી માતાના મંદિરની દાનપેટીની ચોરી કરી તસ્કરો ફરાર. મંદિરથી બે કિલોમીટરના અંતરેથી મળી આવી ખાલી દાનપેટી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. બોગસ તબીબ ઝડપાયો અમદાવાદ ગ્રામ્યમાંથી. એસઓજીની ટીમે ચાંદોગરના ધોળેશ્વર વિસ્તારમાં પાડ્યા દરોડા. સરકાર માન્ય ડિગ્રી વગર એલોપેથીની પ્રેક્ટિસ કરતા બિશ્વજીત ઘોષની ધરપકડ. દવા, ઇન્જેક્શન અને મેડિકલના સાધન કરાયા જપ્ત.
પંચમહાલના હાલોલમાં દબાણો ઉપર ચાલ્યું બુલડોઝર. તળાવ રોડ વિસ્તારમાં બિનઅધિકૃત શોપિંગ સેન્ટર તોડી પડાયું. પાંત્રીસ દુકાનો ધરાવતા શોપિંગ સેન્ટરને કરાયું જમીનદોસ્ત. દુકાનના સંચાલકોને સામાન હટાવવા અપાયો હતો બે કલાકનો સમય. ખોરાકની ગુણવત્તાને લઈ અને વાઘોડિયાની White House Punjabi and Chinese હોટલના સંચાલકોની સામે આક્રોશ. દુર્ગંધયુક્ત પનીરની સબ્જી અને મંચુરિયન અપાયો હોવાનો ગ્રાહકનો છે આરોપ. લોકટોળું એકત્ર થતા હોટલના સંચાલકે સ્વીકારી ભૂલ અને માફી માગી. વાસી ખોરાકના જથ્થાનો કર્યો નાશ. ગાંધીનગર જિલ્લાના તારાપુરમાં આવેલી ન્યૂ માયા હોટલનો હોલ્ટનો પરવાનો રદ. એસટી નિગમે બસ હોલ્ટ માટે આપ્યો હતો પરવાનો. ડ્રાઈવરના ભોજનમાં ગરોળી નીકળતા કરાઈ કાર્યવાહી. હવેથી ન્યૂ માયા હોટલ પર એસટી બસ ઊભી નહીં રહે.
અતિ ભારે વાહનોની અવરજવર બંધ કરાવવા માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને રજૂઆત. વાહનોની ગેરકાયદે અવરજવર થતી હોવાનો કવાંટ તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવાનો આરોપ. પચીસથી ત્રીસ ટનની કેપેસિટી છે કવાંટથી નસવાડીના રસ્તાની.
પાલતુ શ્વાન રાખવા માટે સુરત મહાનગરપાલિકાએ બનાવ્યા નિયમ. શ્વાન માલિકે લેવું પડશે હવે લાયસન્સ. આજુબાજુમાં રહેતા દસ પાડોશીની લેવી પડશે એનઓસી. મનપાએ આઠસો લોકોને પાઠવી નોટિસ. લાયસન્સ વગર શ્વાન રાખનારની સામે થશે પોલીસ કાર્યવાહી.
ગાંધીનગરના નભોઈની કેનાલમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત. એક યુવતી અને એક યુવક સહિત ત્રણના મૃતદેહ મળી આવ્યા. કારમાં પાંચ લોકો સવાર હોવાનો પ્રત્યક્ષદર્શીનો દાવો. ફાયર વિભાગે કેનાલમાં હાથ ધરી શોધખોળ, તો ક્રેનની મદદથી કારને બહાર કાઢવામાં આવી.
હાલોલના વડા તળાવમાં નાહવા પડેલા યુવાનનો મૃતદેહ મળ્યો. બે યુવાન ડૂબ્યા હતા, જેમાંથી એકનું કરાયું હતું રેસ્ક્યુ. બોડેલીના કાતકુવા ગામના વિપુલ રાઠવાનું થયું મૃત્યુ.
આત્મહત્યાની કોશિશ કરનાર મહિલાને બચાવાઈ. વાપીની રાતાખાડીના પુલ પરથી મહિલાએ લગાવી મોતની છલાંગ. નજીકમાંથી પસાર થતા યુવકોએ મહિલાનો બચાવ્યો જીવ. પોલીસે સ્થળ પર પહોંચી મહિલાની કરી પૂછપરછ.
અરવલ્લીના મેઘરજના જૂના ચોકડી વિસ્તારમાં વીજ વિભાગના કર્મચારીએ સર્જ્યો અકસ્માત. બાજુમાં ઉભેલી મહિલાને કારની ટક્કર મારી આરોપી વીજકર્મી થયો ફરાર. મહિલાને માથા અને પગના ભાગે ઈજા.
પવનચક્કી સાથે કન્ટેનર ખાબક્યું ભોગાવો નદીમાં. સાયલાના ટીટોડા ગામ નજીક પસાર થતા સમયે ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી ગુમાવ્યો કાબુ. કન્ટેનર ખાબક્યું નદીમાં. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં.
સુરેન્દ્રનગરના લીંબડીમાં એક ટ્રકમાં લાગી ભીષણ આગ. પીજીવીસીએલ કચેરી પાસે પાર્સલ ભરેલી ટ્રકમાં ભભૂકી ઉઠી આગ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
રાજકોટમાં કારમાં લાગી ભીષણ આગ. ગોંડલ રોડ પર અચાનક કારમાં આગ લાગી. કારમાં આગ લાગવાનું કારણ અકબંધ. સદનસીબે ઘટનામાં જ કોઈ જાનહાનિ નહીં.
છેલ્લા બે દિવસમાં અમદાવાદ શહેરમાં આશરે એક હજાર એકસો ત્યાસી ખાડા કરાયા સમથળ. મહાનગરપાલિકાની રોડ કમિટીના ચેરમેનના મતે પશ્ચિમ ઝોનમાં એક હજાર વીસ સ્થળે ખાડા પડ્યા. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ચોત્રીસ, ઉત્તર ઝોનમાં બાવીસ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાં ચાલીસ ખાડા પડ્યા.
બનાસકાંઠાના ધાનેરા હાઈવે ઉપર મહિલાના મોતની ઘટના બાદ જીઆરડી અને ટીઆરબી જવાનોએ ખાડા પૂર્યા. ABP Asmita ઉપર પ્રસારિત થયેલા અહેવાલ બાદ પોલીસ આવી એક્શનમાં. પોલીસ વિભાગે ખાડા પૂરવાની કરી કામગીરી. ખાડીપુરની સમસ્યાને લઈ અને સુરતની કિરણ હોસ્પિટલના ચેરમેન રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ખાડીપુરની સમસ્યાનું કાયમી ધોરણે નિવારણ લાવવાની કરી માગણી. મેટ્રોની કામગીરીને કારણે ખાડા અને ઉબડખાબડ રોડને લઈ સુરતના લોકોને હાલાકી. મજુરા ગેટ, સહારા દરવાજા, એપીએમસી માર્કેટ, વરાછા, કતારગામ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાની ફરિયાદ. શહેરના મેયરે મેટ્રોના અધિકારીઓને ખખડાવ્યા. રાજકોટ જિલ્લાના સાતવડી ગામમાં બની રહેલા કોઝવેની કામગીરી ધીમી ગતિએ ચાલતા ગ્રામજનોમાં રોષ. ફુલઝર નદીના પાણી ફરી વળતા સાતવાડી ગામ થયું સંપર્ક વિહોણું. ગ્રામજનોએ રામધૂન બોલાવી ધારાસભ્ય જાગોના લગાવ્યા નારા. કેનાલ પર નાળું બનાવવાની રાયપુરના લોકોની માગણી. પાવીજેતપુરના રાયપુરના સાયફન નાળું નવીનીકરણ સમયે તોડી નાખતા ગ્રામજનોને પડી હાલાકી. ગામની સાઠ ટકા ખેતીલાયક જમીન કેનાલની સામે પાર હોવાથી તાત્કાલિક નાળું બનાવવાની માંગ. એસટી વિભાગની બેદરકારીથી દાહોદના બસ સ્ટેશન પર ગંદકી. બસ સ્ટેશનમાં ખાડામાં ભરાયેલા પાણી અને કાદવથી મુસાફરો પરેશાન. દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ વધતા મુસાફરોની મુશ્કેલી વધી. ખાડાઓમાં કપચી નાખી કર્મચારીઓએ માન્યો સંતોષ.
શિક્ષણ વિભાગના નબળા વહીવટના ધજાગરા ઉડ્યા ભરૂચમાં. આટખોલ ગામમાં શાળાના અભાવે વિદ્યાર્થીઓ ઝાડની નીચે ભણવા મજબૂર. મંદિરના ઓટલે કે પછી ઘરના શેડની નીચે બેસીને મેળવી રહ્યા છે શિક્ષણ. સારા શિક્ષણની સરકારની વાતો માત્ર કાગળ પર.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજા આપવા છોટાઉદેપુરમાં ઉઠી માંગ. આદિવાસી સમાજના યુવાનોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. નવ ઓગસ્ટે આદિવાસી દિવસની સમગ્ર દેશમાં કરવામાં આવે છે ઉજવણી. તે દિવસે સરકાર રજા જાહેર કરે તેવી કરાઈ રજૂઆત.
દ્વારકામાં દબાણ હટાવ ઝુંબેશ માટે ગણેશજીની મૂર્તિ બનાવતા કારીગરોએ માંગ્યો સમય. ગણેશ ચતુર્થી નજીક હોય તો મૂર્તિ બનાવનારાઓને થશે નુકસાન. ધંધાર્થીઓએ મૂર્તિ હટાવવા બે મહિનાનો માંગ્યો સમય. રાજકોટમાં લોકમેળાને લઈ કલેક્ટર અને રાઇડ્સ સંચાલકો વચ્ચે વિવાદ વધુ વકર્યો. એસઓપીમાં રાહત આપવાનો કલેક્ટરનો ઇનકાર, તો રાઇડ સંચાલકોએ મેળો ન થવા દેવાની ઉચ્ચારી ચીમકી. રાઇડ સંચાલકો ત્રણ દિવસમાં લેશે ધરણા પર બેસવાનો નિર્ણય.
રાજકોટમાં ડામર રોડના કામમાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો. રાજકોટના ગોપાલ ચોકમાં વરસાદી પાણીમાં ઉખડી ગયો ડામર. પ્રશાસને ગાય વગાડીને બનાવેલો ડામર રોડ પાણીમાં તણાયો. રાજકોટમાં તણાતા ડામર સામે લોકોમાં રોષ. મહાનગરપાલિકાના અધિકારીઓના ખિસ્સાના રૂપિયામાંથી નવો રોડ બનાવવા માંગ. રાજકોટના પોશ વિસ્તારમાં રોડની બદતર સ્થિતિથી લોકો પરેશાન.
રાજકોટના માધાપર ચોકડી પર ખખડધજ રોડથી વાહન ચાલકો બની રહ્યા છે અકસ્માતનો ભોગ. ખાડામાં વાહનો ફસાઈ જતા હોવાથી વકરી રહી છે ટ્રાફિકની સમસ્યા. ભાજપ શાસિત મહાનગરપાલિકા સામે જનતામાં રોષ. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ ઘોર નિંદ્રામાં.
મેટ્રોની કામગીરીને કારણે ખાડા અને ઉબડખાબડ રોડને લઈ સુરતના લોકોને હાલાકી. મજુરા ગેટ, સહારા દરવાજા, એપીએમસી માર્કેટ, વરાછા, કતારગામ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાની ફરિયાદ. શહેરના મેયરે મેટ્રોના અધિકારીઓને ખખડાવ્યા.
અમરેલીમાં નેશનલ હાઈવે પર વરસાદી માહોલની વચ્ચે સિંહના આંટાફેરા. રાજુલા અને જાફરાબાદ પંથકમાંથી પસાર થઈ હાઈવે પર આવી જતા અકસ્માતની ભીતિ. રાત્રિના સમયે સિંહ રોડ ક્રોસ કરતા વાહન ચાલકો થંભી જવા મજબૂર.
નવસારી શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત. શહેરમાં સાંઢકુવા વિસ્તારમાં બે સાંઢ વચ્ચે થયું યુદ્ધ. સાંઢની લડાઈથી વાહન ચાલકોમાં વ્યાપ્યો ભય, તો ટ્રાફિક જામ પણ થયો. નવસારી પાલિકાની નબળી કામગીરીથી શહેરીજનોમાં પશુનો ત્રાસ વધ્યો.
કેન્દ્ર સરકારે એક પોઈન્ટ સાત લાખ કરોડની એપોઇન્ટમેન્ટ લિંક ઇન્સેન્ટિવ સ્કીમને આપી મંજૂરી. પ્રથમ વખત નોકરી મેળવનારને એક મહિનાનો પગાર કે મહત્તમ પંદર હજાર બે હપ્તામાં ચૂકવાશે. નવી નોકરી આપનારને પણ આર્થિક પ્રોત્સાહન આપશે સરકાર.
હાજર બજારમાં સોનામાં તેજીની ચાલ. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છન્નું હજાર નવસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ચારસો પચાસની આસપાસ. દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર બસો પચાસની આસપાસ. અમેરિકન ડોલરની સરખામણીમાં ભારતીય રૂપિયામાં તેજી. ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશનના અંતમાં એકવીસ પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર પંચ્યાસી પોઈન્ટ ચોપનના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં પંચ્યાસી પોઈન્ટ છાસઠના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં પંચ્યાસી પોઈન્ટ ચોત્રીસના ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
અમેરિકામાં ટેક્સ છૂટ અને સરકારી ખર્ચમાં ઘટાડો કરતું વન બિગ બ્યુટીફુલ બિલ થયું પાસ. એલન મસ્કને ટ્રમ્પે આપી ચેતવણી. સ્પેસએક્સ અને ટેસ્લાની સબસિડી બંધ થશે તો મસ્કને પરત ફરવું પડશે દક્ષિણ આફ્રિકા. તો બિલ પાસ થવા પર મસ્કે નવી રાજકીય પાર્ટી બનાવવાની ઉચ્ચારી છે ચીમકી. બ્રિટિશ સરકારે કેટલાક સેક્ટર્સમાં વિદેશી કુશળ કામદારોની ભરતી રોકવા માટે ઇમિગ્રેશન સિસ્ટમમાં કર્યા મોટા ફેરફાર. સરકારે સંસદમાં કડક વિઝા ધોરણોનો પ્રથમ સેટ કર્યો રજૂ. બાવીસ જુલાઈથી અમલી થનાર ફેરફારો સ્નાતક સ્તરના કે તેનાથી વધુ અભ્યાસ ધરાવતા કામદારોને આકર્ષિત કરશે.
રેલવે લોન્ચ કરી rail one app super app. એક એપ્લિકેશન પર મળશે તમામ સુવિધા. ટિકિટ બુકિંગથી લઈને ટ્રેનની માહિતી તેમજ પ્લેટફોર્મ ટિકિટ પણ મેળવી શકાશે. એપમાં આર વોલેટની સુવિધા પણ મળશે.
યુરોપમાં આભમાંથી અગનવર્ષા. બાર્સેલોનામાં ગરમીનો સો વર્ષનો તૂટ્યો રેકોર્ડ. પેરિસમાં એકતાલીસ ડિગ્રી અને સ્પેનમાં છેતાલીસ ડિગ્રી ગરમીથી લોકો ત્રાહિમામ. એફિલ ટાવરનો ટોચનો હિસ્સો કરાયો બંધ. સ્વિમિંગ પુલ, મ્યુઝિયમમાં ફ્રી પ્રવેશ. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટ પહેલા શંકાસ્પદ પેકેટ મળતા દોડધામ. ભારતીય ક્રિકેટરોને હોટલની બહાર ન નીકળવા સૂચના. સંદિગ્ધ પેકેટની કરાઈ તપાસ. એક કલાક જેટલા સમય બાદ સ્થિતિ થાળે પડી. દેશમાં જૂનમાં જીએસટી કલેક્શન છ પોઈન્ટ બે ટકા વધીને એક પોઈન્ટ ચોર્યાસી લાખ કરોડને પાર. માસિક સ્તરે જીએસટી કલેક્શનમાં ઘટાડો. આ વર્ષે એપ્રિલમાં જ સરકારને રેકોર્ડ બ્રેક બે પોઈન્ટ બત્રીસ લાખ કરોડની થઈ હતી આવક. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જીએસટી કલેક્શન હતું બાવીસ લાખ કરોડ. સામાન્ય માણસની ખર્ચપાત્ર આવકને લઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વ્યક્ત કરી ચિંતા. ક્રેડિટ કાર્ડના બિલ, સ્માર્ટફોનના હપ્તા, પર્સનલ લોન ચૂકવવામાં મોટાભાગના લોકોનો ચોથા ભાગનો વપરાઈ જાય છે પગાર. ઘરગથ્થુ દેવામાં બિનજરૂરી ગ્રાહક લોનનો હિસ્સો વધીને થયો પંચાવન ટકા. અમદાવાદમાં રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન શરૂ કરશે બર્ડ વોચિંગ સેવા. એકસો એકાણું પ્રજાતિના પક્ષીઓ દર શનિવારે અને રવિવારે બાયોડાયવર્સિટી પાર્ક થઈ જોઈ શકાશે. પાંચ જુલાઈથી શરૂ થતા બર્ડ વોચિંગ માટે ગૂગલ ફોર્મિંગ લિંક ઉપર કરવું પડશે રજિસ્ટ્રેશન. અમદાવાદ મનપાને જૂન મહિનામાં પાયાની સુવિધાની તકલીફની એકત્રીસ હજાર સાતસો ત્રાણું ફરિયાદ. સૌથી વધુ અઠ્યાવીસ હજાર છસો ચોવીસ ફરિયાદ કરાઈ ગટર ઉભરાવાની. ગટરની સફાઈ માટે ચારસો અઠ્ઠાણું સંસ્થા કામ કરી રહી છે અને અઢી કરોડની રકમ ચૂકવાતી હોવા છતાં સમસ્યાના કારણે ઉઠ્યા અનેક સવાલ. ચિકાસના પ્રવેશ કાર્યના બે રાઉન્ડ પૂર્ણ થવા છતાં ઊંચા ટકા લાવનાર બે હજાર વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળ્યાનો વિદ્યાર્થી સંગઠનનો આરોપ. પસંદગીની કોલેજમાં પ્રવેશ ન મળતા કેટલાક વિદ્યાર્થીઓ પરેશાન. અન્યાય થયેલા વિદ્યાર્થીઓને સત્વરે પ્રવેશ ન મળે તો ઉગ્ર આંદોલનની એનએસયુઆઈની ચીમકી. રાજ્યની લો કોલેજમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન શરૂ. જો કે ગ્રાન્ટેડ કોલેજમાં વિવાદ યથાવત. માત્ર ખાનગી કોલેજમાં હાથ ધરાઈ પ્રક્રિયા. રાજ્ય પરીક્ષા બોર્ડે પ્રથમવાર દસ પરીક્ષાની એડવાન્સમાં જાહેર કરી તારીખો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ચૌદમી ફેબ્રુઆરીએ અને જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષા છવ્વીસ માર્ચે લેવાશે. રાજ્યમાં કોરોનાના કેસમાં પ્રમાણ ઘટ્યું. હાલ કોરોનાના એકસો તોતેર એક્ટિવ કેસ. દેશમાં ત્રીજા સૌથી વધુ એક્ટિવ કેસ ગુજરાતમાં. છ મહિનામાં નોંધાયા ત્રણ હજાર ચારસોથી વધુ દર્દીઓ.
ગ્રાન્ટેડ લો કોલેજના એલએલબી કરી ચૂકેલા વિદ્યાર્થીઓની સનદ અટકાવવા મુદ્દે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને હાઈકોર્ટની ટકોર. બે હજાર વિદ્યાર્થીને સાત કે આઠમી સુધીમાં સનદ મળવાની સંભાવના. ચાર જુલાઈએ હાઈકોર્ટમાં હાથ ધરાશે વધુ સુનાવણી. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના હેઠળ રાજ્યની એમબીબીએસ કરનાર દીકરીઓને છ વર્ષમાં ચૂકવાઈ સાતસો બોતેર કરોડની શિષ્યવૃત્તિ. પચીસ હજાર સાતસો અડસઠ દીકરીઓને થયો ફાયદો. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પાંચ હજાર એકસો પંચાવન વિદ્યાર્થીનીને રૂપિયા એકસો બાસઠ કરોડથી વધુ ચૂકવાયા. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં રમતગમત પ્રતિનિધિ મંડળની મળી બેઠક. લોઝેન સ્થિત વૈશ્વિક રમતગમત ઇવેન્ટ સંગઠનના અધ્યક્ષ સાથે કરી બેઠક. ગુજરાતમાં યોજાનારી સ્પોર્ટ એ કોડ કોન્ફરન્સ માટે આપ્યું આમંત્રણ. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રાજ્ય કર વિભાગના નવા લોગોનું અનાવરણ. લોગો પારદર્શિતા, ટેકનોલોજી આધારિત સુધારા અને નાગરિક પ્રથમના અભિગમનું પ્રતીક. કર વિભાગનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો વાર્ષિક અહેવાલ પણ કરાયો જાહેર. અમદાવાદમાં પેટ ડોગ રજિસ્ટ્રેશનની તારીખ ત્રીસ જુલાઈ સુધી લંબાવાઈ. અત્યાર સુધી સત્તર હજાર આઠસો ઓગણસાઠ શ્વાનનું થયું રજિસ્ટ્રેશન. રજિસ્ટ્રેશન ન કરાવનાર માલિકને સમગ્ર મહિના દરમિયાન ફટકારાશે નોટિસ. અમદાવાદથી ભુજની હવાઈ સેવા પહેલી જુલાઈથી અચાનક બંધ. સ્ટાર એરલાઇન્સ કંપનીના લાયસન્સની મુદત પૂર્ણ થતાં થંભી હવાઈ સેવા. વિમાની સેવા તાત્કાલિક શરૂ કરવા સરકાર સમક્ષ માંગ.
એસટી બસોમાં છેલ્લા એક વર્ષમાં છન્નું લાખથી વધુ દિવ્યાંગોએ વિનામૂલ્યે મુસાફરીનો લીધો લાભ. તેર લાખથી વધુ દિવ્યાંગ સહાયકોએ પણ સેવાનો લાભ લીધો. એસટી નિગમે એક વર્ષમાં દિવ્યાંગ તેમજ દિવ્યાંગ સહાયક મુસાફરી પેટે પંચોતેર કરોડથી વધુની આપી સહાય.